ahmedabadના સુભાષ બ્રિજનો સ્પાન બેસી જવાના મામલે રાજકારણ ગરમાયું છે. વિપક્ષ કોંગ્રેસે આ મામલે સત્તાધીશ એએમસી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે બ્રિજ ઇન્સ્પેક્શનના રિપોર્ટમાં વિસંગતતા હતી. પ્રથમ વખત ઇન્સ્પેક્શન કરનાર કંપનીએ બ્રિજને ફેર હોવાનો રિપોર્ટ આપ્યો હતો અને બ્રિજના નીચેના ભાગની તપાસ ચામાચીડિયા હોવાના બહાને કરવામાં આવી નહોતી. વધુમાં વિપક્ષે એવો પણ આક્ષેપ કર્યો હતો કે બ્રિજ પ્રોજેક્ટ વિભાગમાં આડત્રીસમાંથી એકવીસ જગ્યાઓ ખાલી છે. વધુમાં પ્રોજેક્ટ વિભાગમાં કર્મચારીઓની ઘટ અંગે તેમણે કહ્યું કે અલગ અલગ કેટેગરીમાં ભરતી પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા હાલમાં બ્રિજની સુરક્ષા અને સમારકામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
રૂડકી છે, એસવી એનઆઈટી, તદુપરાંત કસાડ અને વિવિધ એજન્સીઓ હાલ ઇન્સ્પેક્શન કરી રહી છે. પચીસ ડિસેમ્બર સુધી આ હાલ બ્રિજ બંધ રહેવાનો છે. વિપક્ષ દ્વારા ખોટા જે આક્ષેપો કરવામાં આવે છે, ફર્સ્ટ રાઉન્ડની અંદર જે રિપોર્ટ આપવામાં આવ્યો હતો એના આધારે બ્રિજ ચાલુ રાખવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે મહાનગરપાલિકાએ જ્યારે બીજી વાર એના ઇન્સ્પેક્શન કરાવ્યા અને ત્યાં અગર આપણને ખામી જોવા મળી તો તરત જ ત્વરિત પ્રશાસન દ્વારા તરત જ આ નિર્ણય કરવામાં આવ્યો અને બ્રિજને હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. આઈઆઈટી રૂડકી, આઈઆઈટી બોમ્બે, કસાડ, વિવિધ એજન્સીઓ અને જે બ્રિજનું ટેકનિકલ નોલેજ ધરાવતા જે જાણકારો છે એના દ્વારા હાલ તપાસ ખૂબ જ ચાલી રહી છે. આવનાર સમયગાળા માટે એનો નિર્ણય, હયાત પરિસ્થિતિ શું છે, ડેવલપિંગ એનું કઈ રીતે કરવું એ માટેનો નિર્ણય કરવામાં આવશે. તદુપરાંત મહાનગરપાલિકાની અંદર દરેક વિભાગની અંદર સ્ટાફની ભરતી પ્રક્રિયા ચાલુ છે.